Hello friends, Morbi Star YouTube ચેનલની અંદર કેમેરા પર્સન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું, આપનું સ્વાગત કરું છું. દોસ્તો, અમે અંધ છીએ તો શું છે ફ્રેન્ડ્સ, અમે આપને દુનિયા બતાવીએ છીએ. આજનો જે આખો વ્લોગ આ તમારા માટે તૈયાર કરવા જઈ રહ્યા છીએ એ વ્લોગની અંદર તમને બોમ્બે એરપોર્ટ, કેરો એરપોર્ટ, ત્યાર પછી બગદાદ એરપોર્ટ અને પ્લેન, આ તમામ પ્રકારના જે અંદરના વિઝ્યુઅલ છે એ અમે તમારા માટે શૂટ કર્યા છે. એ આજના વિડીયોની અંદર અમે તમારા માટે લાવી રહ્યા છીએ. તો આ વિડીયો પૂરો જોજો, વિડીયોને સ્કીપ નહીં કરતા, તમને આમાં ઘણું બધું જાણવાનું મળશે, ઘણું સમજવાનું મળશે. વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરજો તમારા ફેસબુક, વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર, અને વિડીયોને લાઇક કરશો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. અને તમે અમને સપોર્ટ કરવા માંગતા હોય તો 119 રૂપિયા ભરી અમારી મેમ્બરશીપ લઈ અમારા સપોર્ટમાં તમે સામેલ થઈ શકો છો અને અમારી મદદ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો બને તેટલો વિડીયોને વધુને વધુ શેર કરવા આપને વિનંતી કરું છું. વિડીયો પૂરો જોજો, ખૂબ મજા આવશે તમને અને ખૂબ આમાં તમને નવું નવું જાણવાનું મળશે.
تملأ السترة بالهواء عن طريق الفم. عند الخروج من المخارج الرئيسية يجب نفخ السترة عند مغادرة باب الطائرة فقط. عند الخروج من مخارج الأجنحة يجب نفخ السترة بعد الخروج من الطائرة. سوف يضاء نور السترة تلقائيا عند جذب خيط البطارية، ويتم ذلك في الماء فقط. تتوزع سترات النجاة للرضع بواسطة طاقم الطائرة. من أجل سلامتكم يرجى اتباع لافتات التعليمات والعلامات المضيئة.
હું લાવો આમાં? એટલે હું બતાવતો.
દોસ્તો, આ છે એ બુક, આખી એરોપ્લેનના ગાઈડલાઈન છે આમાં બધી, કે પ્લેનની અંદર તમારે શું શું વસ્તુનો ખ્યાલ રાખવો જોઈએ, પ્લેનની અંદર શું શું વસ્તુનો ખ્યાલ રાખવો જોઈએ એ આમાં બતાવવામાં આવ્યું છે. ત્યાર પછી આ જે છે એ સરસ મજાનું ટેબલ છે દોસ્તો. જો તમે પ્લેનમાં આવો, બેસો એટલે તમને અહીંયા શરૂઆતમાં પાણી આપે, જ્યુસ આપે, જમવાનું આપે, એ બધું તમે આના ઉપર રાખીને ફર્સ્ટ ક્લાસ જમી શકો છો. પાછું જે આ પેક થઈ જાય છે, આ પેક થઈ ગયું પાછું. અહીંયા જે ટીવી આપવામાં આવ્યું છે, સ્ક્રીન, તમારે કંઈ જોવું હોય પિક્ચર, એના માટે તમને અહીંયા હેન્ડ્સફ્રી પણ આપવામાં આવે છે દોસ્તો. અહીંયા સરસ મજાની 6 બાય 8ની આખી જે છે એ સ્ક્રીન છે, તમે જોઈ શકો છો. અહીંયા જે એની વિન્ડો આપવામાં આવી છે, આ અત્યારે વિન્ડો આપણે ઓપન કરી છે, આ ઓફ થાય, આ ઓન. અત્યારે આ બારી ખુલી, આ વિન્ડો છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ એરોપ્લેન છે એ અમે તમને અત્યારે વિડીયોના માધ્યમથી બતાવ્યું છે. અમારી જે ફ્લાઇટ છે એ ઇજિપ્ત એરવેઝની છે અને અમે કાયરો, બોમ્બેથી કાયરો પહેલાં જાય છીએ. કેરો, કેરો કહેવાય એને, કેરો. ત્યાં અમે અત્યારે જાય છીએ દોસ્તો. ચાલો. હાલો, હાલો, ઉતારો, ઉતારો, ઉતારો. ના, ચાલો, દેખાડ, દેખાડ.
બોલ હવે, તારે બોલવું હોય.
તો દોસ્તો, આપણે ઇજિપ્ત એરવેઝની અંદર અત્યારે છીએ. તો આપણું પ્લેન છે સવારે 5 વાગે મુંબઈથી ઉડાન ભરી હતી આપણા પ્લેને અને અત્યારે 11 વાગશે દોસ્તો. આપણે અત્યારે, હા, 11 વાગશે ને હવે આપણે અત્યારે કાયરો, કાયરો, કેરો કહેવામાં આવે છે. ત્યાં આપણે પ્લેન લેન્ડ થશે. પ્લેનની અંદર બહુ સારી એવી વ્યવસ્થા હોય. ત્યાર પછી એની સૂચના સીટ બેલ્ટ બાંધવાની આવે છે. ત્યાર પછી જ્યારે પ્લેન ટેક ઓફ થઈ જાય ત્યારે તમને પહેલાં જ્યુસ અને પાણીની બોટલ આપવામાં આવે છે. ત્યાર પછી જાય ત્યારે તમારા માટે, પછી થોડો સમય જાય એટલે ફરી પાછો કેક છે, ચા તમારે જોતી હોય તો ચા છે, ઠંડા પાણીની બોટલ, પાણી માંગો ત્યારે તમને મળે છે અહીંયા દોસ્તો.
અને લગભગ 6 કલાકની મુસાફરી આપણી બોમ્બે ટુ કેરોની રહી. ખૂબ અદ્ભુત મુસાફરી રહી, ખૂબ આનંદ આવ્યો, બહુ મજા આવી દોસ્તો. અને આ સફર યાદગાર સફર છે આપણી. એરબસ આપણે આ છે ઇજિપ્ત એરવેઝનું આ પ્લેન છે દોસ્તો. અને એમાં લગભગ આપણી 6 કલાકની યાદગાર મુસાફરી થઈ છે. અત્યારે વિડીયોના માધ્યમથી તમને મારો ભાઈ છે એ બધા સીન દેખાડે છે, નીચેના પણ બતાવશે, આસપાસના બતાવશે, પ્લેનની અંદરના પણ વ્યૂ તમને બધા બતાવશે. આનંદદાયક. અત્યારે અમે સીટ બેલ્ટ બાંધી દીધો છે દોસ્તો, જોઈ લ્યો. અત્યારે સીટ બેલ્ટ બાંધીને બેઠા, કારણ કે પ્લેન છે આપણું અત્યારે લેન્ડ થવાનું છે, એટલે અત્યારે સીટ બેલ્ટ છે આપણે બાંધી લીધો છે દોસ્તો. હવે પ્લેન આપણું બસ થોડી જ વારમાં લેન્ડ થશે અને કેરોનું એરપોર્ટ આવી જશે દોસ્તો. ત્યાં આપણો પાછો 6 કલાકનો અહીંયા બ્રેક છે. 6 કલાક પછી અહીંયાથી પાછું બગદાદ માટેનું ફ્લાઇટ અમારે લેવાનું છે અને બગદાદથી પછી અમારે જે જ્યાં જવાનું છે ત્યાં બાય બસ જવાનું છે, કરબલા ત્યાં બાય બસ જવાનું છે અમારે દોસ્તો. તમારા માટે એ બસના વિડીયો પણ આખા અમે બધા લાવશું અને બધું તમારા માટે શૂટ કરતા રહેશું. તમે બધા સપોર્ટ આપતા રહ્યો ભરપૂર. Morbi Star YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર કરો, બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી અમારા વિડીયોના બધા નોટિફિકેશન તમારા બધા સુધી પહેલાં પહોંચી જાય મિત્રો. સરસ મજાનો આખો આ એક એરપોર્ટથી લઈ અને અહીંયા સુધીનો જે આ બ્લોગ છે તમારા માટે મેં તૈયાર કર્યો છે દોસ્તો. તો તમે સપોર્ટ આપજો. મળીએ છીએ આગળ પાછા.